ચલાલા શહેરમાં ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા વડાપ્રધાન આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવાના હેતુથી સ્વદેશી અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. આ અંતર્ગત તેમણે શહેરની દુકાનો પર પ્રતિકાત્મક રીતે સ્વદેશી ઉત્પાદનોના સ્ટીકર લગાવ્યા હતા અને વેપારીઓને માત્ર સ્વદેશી બનાવટની જ વસ્તુઓ વેચવા અને ખરીદવા પર ભારપૂર્વક અનુરોધ કર્યો હતો. આ દરમિયાન તેમણે વેપારીઓ સાથે સંવાદ સાધીને જીએસટી ઘટાડા અંગે પણ ચર્ચા કરી હતી અને તેમને અભિયાન માટે પ્રેરણા આપી હતી. આ પ્રસંગે મહાવીર બાપુ સહિતના ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આ ટેક્સ ઘટાડાની જાહેરાત કરી છે, એનાથી વેપારી આલમ અને ગરીબ પ્રજાઓને ઘણો બધો ફાયદો થાય છે અને આનાથી ભારતના જે ગ્રોથ છે એમાં પણ વધારો થઈ શકે છે અને નાના માણસોને, મોટા માણસોને, બધાને, જે વેપારીઓ છે એને ઘણો ઘણો લાભ મળે એમ છે. મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
જેવી કાકડિયા, ધારાસભ્ય, ધારી બગસરા ખાંભા. આજે અમારી મેઇન બજારમાં વેપારીઓને મળવા માટે અને જીએસટી જે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે જીએસટીનો સ્ટેપ ઘટાડ્યો છે, એ સ્ટેપના માનમાં વેપારીઓને મળવા માટે અને ગ્રાહકોને મળવા માટે, ખેડૂતોને મળવા માટે અમે મેઇન બજાર ચલાલામાં જ્યારે નીકળ્યા છીએ, એમાં અમારા દાન મહારાજની જગ્યાના મહંત શ્રી મહાવીર બાપુ અને તમામ કાર્યકર્તાઓ સાથે મેઇન બજારમાં મળી વેપારીઓને મળ્યા છે. લોકલ ફોર વોકલનું એક સૂચન આપ્યું છે અને સ્વદેશીનું એ જે જે નારો આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે આપ્યો છે એ બધા સ્વીકાર્ય કરે એના માટે સૌને વિનંતી કરવા માટે, સૌને મળવા માટે અને જીએસટી ઘટાડાથી વેપારીઓ અને ગ્રાહકો ખૂબ ખુશ છે. એના માનમાં આજે જ્યારે મેઇન બજારમાં અમે મળી રહ્યા છીએ વેપારીઓને, ત્યારે વેપારી ખૂબ આનંદની લાગણી વ્યક્ત કરે છે અને નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપે છે.
આજે જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાનશ્રીએ જીએસટીમાં જે સ્લેબ બાય સ્લેબ ઘટાડો કર્યો છે, તેથી સામાન્ય જનતાને બહુ મોટો ફાયદો છે. દાખલા તરીકે હીરો હોન્ડા બાઇક લેવા જતા તો પહેલાં બાઇક સત્તાણું હજારનું આવતું, હમણાં જે આ જીએસટી ઘટ્યા પછી અડસઠ હજાર રૂપિયાનું પડે છે. તો જે એક બાઇકમાં જો પચીસ હજારનો ફાયદો થતો હોય તો એ ડાયરેક્ટ ગ્રાહકોને આ ખીચામાં ભારણ ઓછું થાય છે. અને માનનીય વડાપ્રધાનશ્રીએ જે આ વિચાર લાવ્યો છે તો રોજબરોજની જિંદગીમાં કેટલો જીએસટીમાં ફાયદો થતો હોય છે. અને આવીને આવી વડાપ્રધાનશ્રી પાસે અમે નમ્ર અપીલ કરીએ કે લોકાકારી અને સુખાકારી જળવાઈ રહે એવી પ્રાર્થના સાથ વંદે માતરમ.